પરંતુ વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે તો હવામાન વિભાગે આજે સાંજે અથવા રાત્રે અમદાવાદ શહેર અને તેની આસપાસના વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે હળવો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે તો દોષો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના અનુસાર ઉત્તર મધ્ય ગુજરાતમાં આજે વરસાદની આગાહી કરાઈ છે તો રાજસ્થાનમાં સાયકોલિનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થાય છે જેના લઈને આજે અરવલ્લી દાહોદ મહીસાગર અને પંચમહાલ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો પેટાપટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના મતે વરસાદની સાથે ત્રીસથી ચાલીસ કિમી ઝડપે પવન ફૂંકાશે તો ભારે વરસાદની આગાહીને લઈને એનડીઆરએફની ટીમો ત્રણ ત્રણ જિલ્લા તૈનાત કરાઈ છે તો એક ટીમ કચ્છના રાજકોટ અને એક ટીમ વલસાડમાં તૈનાત કરાય છે તો એનડીઆરએફની એક ટીમમાં ત્રીસ સભ્યો હોય છે તો માછીમારોને દરિયાનો ન ખેડવા સૂચના આપવામાં આવી છે વિભાગના જણાવ્યા મુજબ આગામી દિવસ વરસાદ તો આજે અરવલ્લી સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા ગાંધીનગર અમદાવાદ સુરેન્દ્રનગર રાજકોટ જામનગર પોરબંદર જુનાગઢ અમરેલી ભાવનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તો દૂચોપટાપાટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના હવામાનના આગાહીકાર અંબાલાલ પટેલ વરસાદને લઈને મોટી આગાહી કરી છે તેમણે ભવિષ્યવાણી કરી છે કે ત્રીસ જૂન બાદ ગુજરાતમાં વરસાદ આવશે તો અઠ્ઠાવીસથી ત્રીસ જૂન વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે તો બીજી તરફ હવામાન વિભાગે આગામી બે દિવસ બાદ ગુજરાતમાં ચોમાસું સક્રિય થવાની આગાહી કરી છે તો પટેલની મોટી આગાહી સામે આવી છે તો દૂસો પેટાપટ બીજા સમાચારની વાત કરીએ તો દેશના ગરીબો માટે વધુ ત્રણ કરોડ મકાન પીએમ આવાસ યોજનામાં બનાવવાનો નિર્ણયને આવકતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે જેમાં પંચમહાલ જિલ્લામાં જાંબુઘોડામાં ધોધમાર વરસાદ પડ્યો હતો તેમાં ગણતરીના મિનિટોમાં વરસેલા ધોધમાર વરસાદને લઈને નગરના તમામ રસ્તા વરસાદી પાણીમાં ફેરવાયા હતા તો ઠંડક પણ પ્રસરી ગઈ હતી તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને નુકસાન ન થાય તે માટે સરકાર દ્વારા ખેડૂતો માટે ટેકાના ભાવ જાહેર કરવામાં આવતા હોય છે ત્યારે હવે આ ટેકાના ભાવે ખરીદી કરવાને લઈને કૃષિમંત્રી રાઘુજે પટેલ દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે તો ખરીદ પાકના ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વિશ્વ બજારમાંથી મળી રહેલા તેજીના સંકેતો વચ્ચે સતત ભારતીય બુલિયન માર્કેટ તેજીમય માહોલ જોવા મળી રહ્યો છે તો રાષ્ટ્રીય રાજધાની દિલ્હી ખાતે સોના દસ ગ્રામ દીઠ ભાવ દરિયાકાંઠા પર ભારે મોજાની શક્યતા તો બે દિવસ માછીમારોને દરિયા ખેડવા સૂચના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદ થઈ રહ્યો છે પરંતુ તે સિવાયના વિસ્તારમાં ગરમી અને બફારાનું સામ્રાજ્ય છવાયેલું છે જેના કારણે લોકો ત્રાહીનામ પોકારી રહ્યા છે જોકે હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યના કેટલાક વિસ્તારમાં ગાજવીજ વરસાદની આગાહી કરી છે તો દોસ્તો બટાપાટ બીજા સમાચારની વાત કરીએ તો આજે એકવીસ જૂનના રોજ વડોદરા છોટાઉદેપુર ભરૂચ નર્મદા સુરત તાપી નવસારી ડાંગ અને વલસાડમાં ગાજવીજ વરસાદ થઈ શકે છે ત્યારે પંચમહાલ દાહોદ જુનાગઢ અમરેલી ભાવનગર ગીર સોમનાથમાં હળવાઈથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે તો તો બીજા સૌથી સમાચારની વાત કરીએ દેશભરમાં કાળજાગત ગરમીના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે લોકો ચોમાસાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે જેથી ગરમીથી થોડી રાહત મળી શકે તો આ સાથે હવામાન વિભાગે ગુજરાતમાં ચોવીસ જૂનથી વરસાદની આગાહી કરી છે તો હવામાન વિભાગની આગાહી મુજબ એકવીસથી છવ્વીસ જૂન દરમિયાન અમદાવાદ વડોદરા સુરત રાજકોટ જામનગર અમરેલી સહિત અનેક જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે તો બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય ગુજરાત સરકારે માધ્યમિક અને ઉચ્ચર માધ્યમિક સરકારી ગ્રાન્ટેડ શાળામાં કાયમી શિક્ષક તરીકે અભિરુચિ કસોટી પાસ કરનાર સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી કરવાનો નિર્ણય લીધો છે ત્યારે સરકારે કાયમી ભરતી કરવાના બદલે ગત વર્ષે જ્ઞાન સહાયક યોજના લાગુ કરીને અગિયાર માસ માટે કરારાધારિત શિક્ષકોની ભરતી કરવા રાજ્યભરમાં ઉગ્ર વિરોધ સાથે રોષ ફૂબકી ઉઠ્યો હતો તો જે સમાચારની વાત કરીએ તો ચોમાસું શરૂ થવાની તૈયારીમાં છે ત્યારે ખેડૂતો માટે સારા સમાચાર છે કેન્દ્ર સરકારે બુધવારે ડાંગરના લઘુત્તમ ટેકાના ભાવમાં વધારો કર્યો હતો

રાજ્યમાં જૂન માસમાં સિત્તેર ટકા જેટલો વરસાદની ખાધ પડી ગઈ છે તો અસહહય ગરમી અને ઉકળાટ વચ્ચે અમુક વિસ્તારમાં તો પાણીની જોરદાર તંગી જોવા મળી રહી છે ત્યારે વહેલી સવારે મેઘરાજા મહેર કરે તેવી વિનવણી લોકો કરી રહ્યા છે વિશો પટાપટ બીજા સમાજની વાત કરીએ તો લોકસભા ચૂંટણીમાં એનડીએ સરકારનો વિજય થયો અને ફરીથી નરેન્દ્ર મોદીએ ફરીથી કેન્દ્ર સરકારમાં બનાવી છે ત્યારે લોકસભા ચૂંટણી બાદ પ્રથમ વખત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદની મુલાકાતે આવશે તો મળતી માહિતી અનુસાર તારીખ એકવીસ જૂનના રોજ અમિત શાહ ગુજરાતના મહેમાન બનશે તો બે સ્માર્ટ શાળા સહિતના અનેક પ્રોજેક્ટનું લોકાર્પણ અમિત શાહ દ્વારા કરવામાં આવશે તો દોસો બટાફટ બીજા સમાજની વાત કરીએ તો દેશના અલગ અલગ વિસ્તારમાં વાતાવરણમાં ફેરફાર જોવા મળ્યો છે તો ક્યાંક અંગ ધી ગરમી તો ક્યાંક વરસાદની એમી છાટણા જોવા મળેલ છે તો આ દરમિયાન ફરી એકવાર હવામાન વિભાગની આગાહી સામે આવી છે તો દેશના ઉત્તર પૂર્વ રાજ્યમાં સતત વરસાદના કારણે ભૂસ્ખલનનો સામનો કરવો પડી રહ્યો છે તો ઉત્તર પર્વમાં હીટવેવની કોઈ રાહત નથી તો ફટાફટ વિદ્યા સમાચારની વાત કરીએ તો એકવીસમી જૂને યોજાનાર દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠાના સરહદી ગામ અને સીમા દર્શન માટે સુપ્રતિષ્ઠ યોજનાર છે તો રાજ્ય કક્ષાના આ કાર્યક્રમમાં મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને વિધાનસભા વિશ્વ એક દિવસે યોગાસન કરશે ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ પશ્ચિમ ચોમાસુ સિસ્ટમ નવસારી પહોંચી ગઈ છે ત્યારે અરબી સમુદ્રમાંથી સર્જાયેલું લો પ્રેશર સિસ્ટમના અસરના પગલે હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં વલસાડથી ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે તો ગુજરાતમાં આગામી સત્યાવીસ જૂન સુધી હળવાઈથી મધ્યમ વરસાદ રહે છે તો વલસાડમાં ભારે વરસાદ થવાની ચેતવણી જાહેર કરવામાં આવી છે દૂસો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો સરકાર દ્વારા સરકારી કર્મચારીને મોટી ભેટ મળી શકે છે તો કેન્દ્રીય કર્મચારી માટે સારા સમાચાર છે ટૂંક સમયમાં કેન્દ્ર સરકારના કર્મચારી માટે મોટી ભેટ આવી શકે છે તો સરકાર દ્વારા આઠમા પદની રચના કરવાની યોજના બનાવવામાં આવી રહી છે તો આ સિવાય સરકારે મોંઘવારી પથ્થામાં વધારો કરી શકે છે તો મોંઘવારી પથ્થામાં કુલ ચાર ટકાનો વધારો થઈ શકે છે જે બાદ પગારમાં બમ્પર વધારો થશે દોસ્તો બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા પંદર દિવસથી શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે તો સામાન્ય દિવસોમાં ડુંગળી અને બટાકાના પંદર રૂપિયા મળી રહ્યા હતા તો અત્યારે ચુમ્માલીસ રૂપિયા કિલો મળી રહ્યા છે જ્યારે લીલા શાકભાજી સોથી એકસો સાઠ કિલો રૂપિયા મળી રહ્યા હતા તો અને અન્ન અને નાગરિક વિભાગના અધિકારી દ્વારા જરૂરી પગલાં અને યોગ્ય નિયંત્રિત ન રાખવાના કારણે શાકભાજીના ભાવમાં કૃત્રિમ વધારો જોવા મળી રહ્યો છે તો સો બટાપટ જે સમાચારની વાત કરીએ તો બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારા મામલે મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે તો બાળકોના આધાર કાર્ડના આધાર પ્રમાણપત્ર માટે મહત્વનો નિર્ણય કરાયો છે તો બાળકોના નામમાં ફેરફાર કરવા એફિડેવિટની જરૂર નહીં પડે બાળકોના આધાર પ્રમાણે જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર માટે અરજી મેળવવાની રહેશે તો આરોગ્ય અને તબીબી સેવા અને તબીબી શિક્ષણ વિભાગનો નિર્ણય વાલીઓને રાહત આપનારો છે